નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા 400થી 524, ભિલોડા 490થી 550, ખેડબ્રહ્મા 493થી 540, વડગામ 425થી 480, રાપર 479થી 479, ઉપલેટા 420થી 510, કલોલ 480થી 540, બાબરા 466થી 534, મોડાસા 485થી 601, ઈડર 490થી 628, વડાલી 485થી 592, તળાજા 396થી 575, જોટાણા 465થી 474, બહુચરાજી 470થી 521, બાવળા 478થી 505, ભાવનગર 462થી 575, ધ્રાંગધ્રા 471થી 491, કુકરવાડા 430થી 572, આંબલીયાસણ 480થી 684, મહેસાણા 465થી 555, મોરબી 470થી 558, પાલીતાણા 450થી 560, વિજાપુર 470થી 627, ગોઝારિયા 480થી 540, હળવદ 430થી 544, પાંથાવાડા 490થી 554, વિરમગામ 452થી 536, કોડીનાર 470થી 546, હારીજ 460થી 707, ભીલડી 465થી 584, ગુંદરી 430થી 558, ચાણસ્મા 450થી 540, વાંકાનેર 400થી 524, સિદ્ધપુર 462થી 626, હિંમતનગર 475થી 740, પાટણ 470થી 635, જામજોધપુર 450થી 515, દિયોદર 450થી 660, જામખંભાળિયા 410થી 510, શિહોરી 480થી 600, થરા 450થી 621, કડી 471થી 637, તલોદ 487થી 568, ખંભાત 470થી 580, જામનગર 450થી 511, ડીસા 470થી 732, સમી 550થી 550, વિસનગર 450થી 575, પાલનપુર 421થી 653, ઇકબાલગઢ 470થી 682, વાવ 621થી 1100, માણસા 461થી 621, બોટાદ 460થી 610, લાખણી 521થી 550, ધાનેરા 475થી 580. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.